ભરૂચના બરાનપુરા વિસ્તારમાં ઝડપાયેલા કૂટણખાનામાં વિધવા મહિલા સહિત બે ગ્રાહકોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. ભરૂચના કસક ગરનાળા નજીક બરાનપુરા વિસ્તારના રહેણાંક વિસ્તાર અને ધાર્મિક સ્થળ પાસે જ એક વિધવા મહિલા મોટા પાયે કૂટણખાનું ચલાવતી હોવાની ફરિયાદોના પગલે એ ડિવિઝન પોલીસે ઘરમાં કૂટણખાનું ચાલતું હોવાની બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડામાં ઘરમાં સેક્સ વર્કરને બોલાવી વધુ રૂપિયા કમાવા માટે દેહનો વેપાર ચાલતો હોવાનો ભાંડો ફૂટતા પોલીસે સ્થળ ઉપરથી સેક્સ વર્કરો સાથે ઘરમાં કૂટણખાનું ચલાવતી વિધવા મહિલા લતાબેન નટવરભાઈ વસાવા તથા સેક્સ વર્કર સાથે કડંગી હાલતમાં ઝડપાયેલા બે ગ્રાહક નામે અશોકભાઈ કાંતિભાઈ બારૈયા અને રહે ગોવાલી તથા જિગ્નેશ નટવર વસાવા બરાનપુરાનાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમની ધરપકડ કરવામાં આવી હતી અને ઘરમાંથી કૂટણખાનું ઝડપાઈ જતા સ્થાનિક લોકોએ પણ રાહત અનુભવ્યો હતો. ઘરમાં ચાલતું કૂટણખાનું કાયમી ધોરણે બંધ રહે તેવી આશાઓ સ્થાનિકો વ્યક્ત કરી રહ્યા છે.